તો back to my YouTube channel. તો બધાને જય માતાજી. તો Vipulbhil lifestyle વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું કે છે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છે, મજામાં? તો હમણાં બધા લગ્નના જ વિડીયો જોઈએ છે અને બહુ 3 દિવસ લગ્નના જ વિડીયો આવ્યા છે. તો આજ આપણે નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું કે છે મારી યુટ્યુબ ફેમિલી, અને અત્યારની વાતાવરણની વાત કરું તો તમને હું દેખાડું છું સરસ મજાના લોકેશન અત્યારનું શુભ સવારમાં. અને એમાં જો ઠંડી છે ફૂલ પુષ્કળ. અત્યારમાં આપણે જાગીને જોઈએ, અત્યારમાં આવ્યા છે આ બાજુ થોડુંક એવું ઉતરવા જમીન બાગીને આંટો મારવા આવ્યા છે. અને હવે તમને દેખાડું છું અત્યારનું વાતાવરણ કેવું છે મસ્તીનું, જોઈ શકો છો તમે. આવું કંઈક છે ગામડામાં, આવું કંઈક વાતાવરણ હોય સવાર સવારમાં. એ પંખી બોલતા હોય સરસ મજાના, જુઓ તમે, આવું કંઈક છે ભાઈ સવાર સવાર. આપણે સવારમાં બે જતી ચીન નાસ્તો કરવા ચા ને રોટલી. જો તમે સરસ મજાની ચા રેડી, ચા વિના મને ચેન ના પડે. તો ચવાર ચવારમાં નાસ્તો કરી લઈ. ને અમારે કૌશિકભાઈ સરસ મજાના આંબા હતા ને જીરા અમારા કૌશિકભાઈ સરસ મજાના. તો આપણે ચા બા પી લઈ સરસ મજાની. હાલો બધાને ચા પીવી. તો અમારે તો ચા ને દૂધ ને રોટલી ખાવી પડે અત્યારમાં, પછી મોડું હોય. તો ચલો સરસ મજાનો નાસ્તો ઠપકા લે. તો બકાલું અત્યારમાં ઉતારી નાખ્યું છે. આપણે ચા બા નાસ્તો બાસ્તો કરીને જો ગામમાં જવાનું છે. બકાલું સરસ મજાનું બાંધી દીધું છે.
એ તો આવી જ જાય થોડાક છોકરા
તો સરસ મજાનું નીકળીએ ગામ સાહેબ બકાલું લઈને. દૂધ તો વહી ગયું છે. આપણે સરસ મજાના નીકળી ગયા છે ને અમારા બિપિનભાઈને જવાનું તો આવી કે તે અમારી વાંહે બેસી ગયા છે. ચારે ઘરમાં હતા બરોબર, એટલે દેખાડી દો. બિપિનભાઈ સરસ મજાના બેસી ગયા છે ને હવે જઈએ છે. એના પર જવાનું હોય, આપણે તો કામ કરવાનું હોય વાડીનું. ચલો કન્ટિન્યુ ચોકમાં પગી ગયા છે, તો મૂકી દીધું છે, હજી શરૂ થવાની વાર છે. ચલો કન્ટિન્યુઅર બનેલા રહેજો વિડીયોમાં. અત્યારમાં સરસ સરસ મજાની મોસંબરી ખાવાનો મોકો મળી ગયો છે અમારે મનસુખ પવાના ઘરે. જોઈ શકો છો તમે. સાહેબ હતા પણ આમ ગુરુ થાય પાછું. અત્યારમાં દાબી લઈ તો મુકાય તો નહીં. તો આપણે દાળિયા મૂકવા આવ્યા હતા, સરસ મજાના મૂકીને બહાર ગામ બાજુ નીકળી જાય છે. બકાલું દાળિયા ઉતારીને હું તમને ભાઈ બહાર દેખાડી કેમ કે ઉતાવળ છે. આગળ વારો આવી જાય બકાલો વેચવાનો. હાલો ચલો કન્ટિન્યુ. ગામમાં લઈ આવી જાય સરસ મજાનું અટાણું લાવી નાખ્યા છે. બટાટા ને ટમેટા ને સામરસ ને એવું. ગાડી અહીંયા સરસ મજાની પાર્કિંગ કરી દીધી છે. આપણે પગી ગયા છે વાડીએ સરસ મજાના. તો મારા પપ્પા 10 વાગ્યાની ચા બનાવે છે સરસ મજાની, તમને દેખાડું છું. ચલો, ચા વિના મને ચેન ના પડે. તો આપણે સરસ મજાની ચા બને છે, જો ચા વિના મને ચેન ના પડે. તો હાલો બધા ચા પીવા. સરસ મજાની ચા બને છે આપણી. ને કોણ બનાવે છે? મેરા પપ્પાજી બનાવે છે, મારા પપ્પા. વાહ, બાપ તો બાપ રહેગા. તો ચલો બધા ચા પીવા. તો આપણી સરસ મજાની ચા આવી ગઈ છે, પાણી બાણી પી લીધું છે, ચા પીવા હાલો બધા.
દેવા તું જાય ને તો આવશે. બે શું કરવા જાવ?
તો બધા ચા પીવા માંડ્યા છે.
અમારું ના જો થેલીમાં હતું, જા લેતો આવશે.
અમે મારા મિત્ર પીવે છે, મારા મમ્મી તો કપા આવી ગઈ તો મૂકતા નથી, ચા આવી ગઈ તો. મારા પપ્પા બેસે છે, મારા કૌશિકભાઈ આમ પાછળ બેઠા છે, એક અમારા માસી છે પરે તો પછી બેઠા છે. અમારા દેવરાજભાઈ આવ્યા હતા, હું ઉતારવા આવ્યો હતો ને ગામમાં ત્યારે એ બધું ભેગું નહોતું થતું એટલે લઈ નહોતો એ ગયો. તો ચાલો ચા પીવા, ચા પી લઈ. માખી પીવા આવી ગઈ છે સરસ મજાની. આ ચા બા પી લઈએ અમે. ચા બા પીને બીન જવડું પોટકું વીણી નાખ્યું છે અમારે પસાભાઈ એને બધાએ. જો તમે વીણ્યા છે મારા પપ્પાને બધાય ને આપણો આજ વારો છે ભાઈ કપા વીણવાનો. હા હા, હાલો તો વીણવા મળી, બાકી કન્ટિન્યુઅર વિડીયોમાં પડ્યા બન્યા રહેજો. મજા આવે કાં મારો મિત્ર છે.
તો ચાલો હવે કપા વીણવા.
હા,
અમે વીણી છીએ કપા વિપુલભાઈને ઓલે. તો અમે આવેલા છીએ વિપુલભાઈને ઓલે કપા વીણવા. તો હાલો વિપુલભાઈને કપા વીણાવવા. તો અમારા બ્લોગ આવા નવા આવતા હશે. અમારો મિની વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Thank you, thank you, તમારો આભાર આભાર. સરસ મજાના બપોરા કરવા બેસી ગયા છે. છાશ છે, એક અમારે ચીબડું છે સરસ મજાનું, એક અમારે આથણું છે આવડું, આ કંઈક મૂળું મૂળું છે ભાઈ મૂળું. અમારે કસક્કા બેસી ગયા છે, મારા બાને કાંઈક થવા માંડ્યું છે, હુઈ ગયા. મારા પપ્પા બેસી ગયા છે, અમારા માસી બેસી ગયા છે અને અમારે અન્નાભાઈ બેસી ગયા છે. સરસ મજાના, નામ તો ભૂલે છે દેવરાજભાઈ.
તો હાલો હવે તમારે જમવું હોય તો અમે જો જમવા બે, હા બપોર હવે અમે બપોરા કરવા બેસી ગયા છીએ.
બપોરા કરવા, જમવાનું નહીં, બપોરા કરવા, જમવાનું સાંજે હોય.
તો હાલો તમારે બપોરા કરવા હોય તો હવે.
હા જો સરસ મજાનું છે ને, બપોરા બપોરા કરીને પાછા મળી ગયો તમને, કેમ કે આજ મારે લાઈટ નથી એટલે એવું હોય. તો હાલો.
તો વાગી ગયા છે 2 ને પાછું કપા વીણવા જવાનું છે. તો આપણે કપા વીણવા જઈએ છીએ ને ફોનમાં થોડોક ઓછું ચાર્જિંગ છે એટલે પછી પાછા મળીએ છીએ. લેટ આવે તો ફોન સ્વિચ ઓફ થઈ જાય એવું છે બધું. તમારા મમ્મીની જાયલા જાય છે તો ભોગી જાય ભાઈ સાહેબ. તો જવો મમ્મી, એ બા અહીંયા જોવો તો, વાહ ડોશીમાં વાહ, રેડી. હાલો તો પછી પાછા મળીએ છીએ આપણે મોડેકથી, ઠીક છે? તો અમે કપા વીણવા જઈએ હવે, પછી પાછા મળીએ. તડીકો છે એટલે ઘડીક વાર વીણી આવી. તો અત્યારે હું મારા મિત્રને મૂકવા જાઉં છું ઘરે ઉતારવા, કેમ કે ગાડી પૂરી થઈ ગઈ. સમય વાગી જાય છે 5, કેમ કે 7 નથી એટલે હા વાગી ગયા 5 વાગી ગયા છે 5 ને અત્યારનો નજારો જો કંઈક આવો છે ભાઈ. ગાડી કાં હાલવા મળે કંઈ નક્કી ન હોય અમારે. તો ચલો કન્ટિન્યુ. મારા મમ્મી સરસ મજાની ભેં દોવે છે. આપણે ઘરે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે આપણી પાડી, એ પાડી. અહીંયા જીરો આપણું તબકડું સરસ મજાનું ચબુક લબુક થતું હોય. બકાલો ઉતારી નાખ્યું છે અમારા બિપિનભાઈ ખૂટે છે સરસ મજાનો ગવાર. આપણે ખૂટી નહીં જ છીએ, ઘડીક વાર ખૂટી નહીં જ છે, પછી પાછા મળીએ છીએ. હાલો યુટ્યુબ ફેમિલી, સરસ મજાનું વાળું કરવા આપણે વાળું કરવા બેસી ગયા છીએ. તો અત્યારે જે ચાક સરસ મજાનું ભીંડાકા દૂધ ને અહીંયા છે અમારા ભૂંગળા સરસ મજાના રોટલી, અમારે કૌશિકભાઈ, મારા પપ્પા, અહીંયા જીરા મારા મમ્મી અને અમારા બિપિનભાઈ. તો વાળો વાળો કરીને પાછા મળીએ. તો આજના વિડીયોમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણે કાલ ફરી નવા વિડીયો મળશું વ્લોગમાં. ત્યાં લગન બધાને જય માતાજી. તો સબસ્ક્રાઈબ કરતા જજો, બધાને જય માતાજી.